બોલો ગણપતિ દાદાની જય. આજે ગણપતિ દાદા માટે આપણે સરસ મજાના લીલા નારિયેળના લાડુ બનાવવાના છે. તો મેં નીલું નારિયેળ લીધું છે, તો આવી રીતના મેં બધું છોલી લીધું છે. આ કેવી રીતે છોલવું એ પણ હું તમને બતાવી દઉં છું. નારિયેળ મેં લીધું છે, દોઢ નારિયેળ લીધું છે. પછી પાંચ ચમચી એટલી ખાંડ લીધી, નાની પાંચ ચમચી છે, મોટી લો તો ત્રણ ચમચી થશે. ચાર નંગ ઇલાયચી છે, અડધી વાટકી મલાઈ લીધી છે, ઘી લઈશ. કેવી રીતે બનાવવો છે પૂરો વીડિયો તમારા જોડે શેર કરીશ. ઇલાયચીના આપણે ખાલી દાણા નીકાળીને લેવાના છે. હવે મેં ટોપરું આવી રીતે બટાકા છોલા ચક્કુ આવે એનાથી આવી રીતે છોલી લીધું છે. બધું ટોપરું મેં આવી રીતે છોલી અને રેડી કરી દીધું છે. આને મિક્સરના જારના અંદર દરદરું પીસી લેવાનું છે. થોડું મોટું રહી ગયું હોય તો પણ આપણે આવી રીતે એને કટ કરી લઉં છું. પીસી અને રેડી થઈ ગયું છે. બહુ ઝીણું નથી કરવાનું, આપણે આવી રીતે જ રાખવાનું છે. ગેસના ઉપર કઢાઈ મૂકી છે. આપણું મિશ્રણ જે પીસીને રાખ્યું છે એ નાખી દઈશું. બે ચમચી એટલું દેશી ઘી નાખવાનું છે. ઘીના અંદર મસ્ત મજાનું ટોપરાને શેકી લેવાનું છે. સરસ કલર ચેન્જ થઈ જાય થોડો ત્યાર સુધી આપણે ટોપરાને શેકવાનું છે, કેમ કે ટોપરાના અંદર દૂધ પણ હોય અને ઘી પણ નાખ્યું છે, એટલે મસ્ત શેકાઈ અને રેડી થઈ જશે. પાંચ મિનિટ જેવું શેકવું પડે છે આને ધીમા તાપે. ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ મજાનું શેકાવા માંડ્યું છે. તમે જોઈ શકો છો કલર ચેન્જ થાય છે. મિત્રો, બાપાને આપણે ઘણું બધું ધરાવતા હોઈએ છે, લડ્ડુ ઘણી બધી જાતના બનાવતા હોઈએ છીએ, પણ બાપા માટે સ્પેશિયલ છે લીલા ટોપરાના લડ્ડુ. આપણું મિશ્રણ શેકાઈ અને સરસ મજાનું રેડી થઈ ગયું છે. તો હવે આપણે ફ્રેશ મલાઈ નાખવાની છે. સાથે આપણે ઇલાયચીના પોતળા કાઢી દીધા છે. આખી જ ઇલાયચી નાખવાની છે. તમારે વાટીને નાખવી હોય તો બી તમે નાખી શકો છો. ખાંડ અને ઇલાયચી નાખી દીધું છે. ખાંડનું પાણી બળે ત્યાર સુધી આપણે આને શેકવાનું છે એકદમ ધીમા તાપે.
આપણે આવી રીતે મસ્ત ફેરવતું રહેવાનું. ખાંડનું પાણી થઈ અને બળી જાય ત્યાર સુધી આને શેકવાનું છે. હવે આપણે એક ચમચી એટલો પિસ્તાનો ભૂકો નાખું છું. એને પણ બે મિનિટ થોડું શેકી લેવાનું છે જોડે. ખાંડનું પાણી થઈ અને બળી જાય ત્યાર સુધી આપણે આને શેકવાનું છે. મિશ્રણ આપણું શેકાઈને સરસ મજાનું રેડી થઈ ગયું છે. તમે આના અંદર ઓરેન્જ કલર નાખવો હોય તો તમે નાખી શકો છો, પણ હું કલર નથી નાખતી, કેમ કે આપણે ખાંડ જે ઓગળી એનાથી કલર સરસ મજાનો આવી ગયો છે, ડાર્ક કલર, એટલે આપણે કંઈ પણ જાતનો બીજો કલર નાખવો નથી આના અંદર. આવી રીતે ચમચા ઉપર થાય એટલે જોઈ લેવાનું. આપણું મિશ્રણ મસ્ત રેડી થઈ ગયું છે. ગેસને બંધ કરી દેશું અને આને થોડી વાર ઠંડુ પડવા દેશું. કઢાઈ મેં નીચે ઉતારી દીધી છે. થોડું એને આવી રીતે હલાવતા રહીએ બે ત્રણ મિનિટ, એટલે ઠંડુ પડી છે. આ ગરમ ને ગરમ લઈએ તો ચાસણીવાળું છે એટલે આપણે ખાંડવાળું એટલે હાથ બળી જાય, ઠંડુ પડે પછી આપણે લડ્ડુ વાળીશું. મિશ્રણ આપણું ઠંડુ પડી ગયું છે, તો હવે આપણે આના લડ્ડુ વાર દેવાના છે. મિત્રો, તમને પક્ષીનો અવાજ સંભળાય છે? થોડી વાર રાખીએ, અડધો કલાક, એટલે મસ્ત મજાના રેડી થઈ જાય. હવે આપણે કોરું ટોપરાનું છીણ લીધું છે, એના અંદર થોડું આવી રીતે રગદોળી દઉં છું. સૂકા ટોપરાનું છીણ છે આ. બીજો પણ આપણે આવી રીતે બનાવી દઈશું. બીજો પણ આપણે આવી રીતે જ રેડી કરી દીધો છે. એક નાનો બીજો બને એવો છે, પણ એ હું મારી નાની નાની ગાય માતા આવે છે રોજ અમારા ઘરે રોટલી ખાવા, એના માટે બનાવવાની છું. આપણે આ બે સજાવી દઈશું. બદામનું પાન લીધું છે મેં એક. પછી આપણી બાપાની પ્રસાદી મૂકી દઈશું આવી રીતે. મિત્રો, અમારી વિડીયો, અમારી મહેનત સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, અગાડી વધારજો અને એકદમ હેલ્ધી અને ટેસ્ટી છે, તમારા બાળકો માટે જરૂરથી બનાવજો. ઓકે મિત્રો, બાય. કાલે આવી નવી રેસીપી સાથે.